વલસાડ રૂરલ પોલીસે કાંજર રણછોડ રોડથી ઠક્કરવાડા જતા રોડ ઉપરથી એક creta કારમાં લઈ જવાતો 1,24,825 રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો, ચાલક વોન્ટેડ. 1 જૂન રવિવારના 2:30 કલાકે નોંધાયેલી ફરિયાદ મુજબ, વલસાડ રૂરલ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન મળેલી બાતમીના આધારે એક હ્યુન્ડાઈ કંપનીની creta car number GJ 15 CQ 6439નો ચાલક દારૂ ભરી જવાનો છે. જે બાતમીના આધારે creta કારના ચાલકની રૂરલ પોલીસે કાંજર રણછોડથી ઠક્કરવાડા જતા રોડ ઉપર વોચ ગોઠવી હતી, જે દરમિયાન ચાલક આવતા પોલીસની ટીમે કાર ચાલકને કાર ઊભી રાખવા માટે ઇશારો કર્યો હતો. જોકે કાર ચાલકે હંકારી મૂકી આગળ કાર મૂકી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. રૂરલ પોલીસે કારને પોલીસ મથકે લાવી મુદ્દામાલની ગણતરી કરતા કારની કિંમત 9 લાખ, 636 નંગ વિદેશી દારૂ જેની કિંમત 1,24,825, એક મોબાઈલ ફોન જેની કિંમત 5,000 મળી કુલ 10,29,825 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ અજાણ્યા કારના ચાલક સામે પ્રોહિબિશન અંગે રૂરલ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી છે.